કાઠા કાળજવાળા બેહર બેહર મલકમ પાકે, બે ખોફ ભરીએ ભાભરમાં પડી પડી વાઢે, બે ખોફ ફરીએ રસ્તામાં પડી પડી વાઢે.
ચમ રાતા આટલા ઉદમમાં આયા હારા?
હેલા થઈ એટલે બાપાનું ખેતર છે હારવા.
હા, એટલે ચમા
એટલે આ વેલિયાની તને ખબર નથી? આ નાકો પાડે હેરો તું હે?
ઈ તો ભયા પાડવા લઈ જાઉં હું બાળવા.
એટલે આ કોક હળગાવ્યું તે હળગાવ્યું લાગે, તેથી વાર તું હળગાવવાની કોશિશ કરી હતી હે.
હું
મેલું હમણાં એક. હા, એટલે ઈ તો બરોબર, આ તારાથી લાકડું નહીં ઉપડતું, ચા ઉપડે હારું.
અને ચીબા લઈ ગયો. હા હા, નથી જ ઉપડતું.
આમ બળ કરે, બળ નહીં લાગતું તારામાં.
બળ તો ઘણું છે ભયા.
અલા તારામાં બળ નથી ને કા આ તો ચેવું ઉપાડે હે?
એટલે ચમ બળ નહીં?
તો ચા હલાઈએ નહીં કેતો
અલા હલાઈ નાખું, ઘરે એકલો લઈ દો, હમણાં લઈ જવાનો તો.
ખોટું પડે. તારા મને લાગે બળ તો નથી હો.
એટલા ચમ નતું ઉપાડ્યું ખબર હે?
હા, એવું છે એમ?
કાળું છે લુગડો બગડે ખોટ.
એટલે મન તારા બળ નથી ને બળ તારામાં હોય તો મૂકું એમ કરે બોલે.
હા, આ તો બોલ,
એટલે ચેલેન્જમાં આવી જાય શરત ઉપર હેડ.
આ તો બોલો ચી ચી ચેલેન્જ છે.
ચેલેન્જ છે ઈટ આવે ને ઈટ કેટલા કિલોની આવે?
હા, ઈ તો મારી બેટી હેરથી આવતી છે.
3 કિલોની આવતી છે.
હા, એટલે આવતી છે.
તો એને તારે ફગોડવાની. રેડી?
હા
આપણે બેની શરત, તું આખી ફગોડીશ તો હું તને 500 રૂપિયા આલીશ, અને તું આખી ફગોડીશ તો મારે તને 500 રૂપિયા આલવાના.
હા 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 હા, હું 5 રેડ રેડ.
રેડી?
હા, રેડ રેડ.
અને એમાં પાછા એકલા પૈસા જ નથી, હારે એને સજાય મળશે.
તો શું સજા છે? સજા છેલ્લે રાખી.
સજા તો સજા છેલ્લે. રેડી?
રેડ રેડ. તો જીતવાનો તો અમિત છે.
અલા તારામાં તે વર્ષે જીતવાની
અલ્યા ઓલું ગીત સાંભળ્યું છે?
ચી ઉભરી
જેનો બેટો નથી હાર્યો એનો બાપ ક્યાંથી હારે?
એમ નહીં, જેનો બાપ નથી હાર્યો એનો બેટો ચાથી હારે, કાઠો કાળજા વાળા બેહર બેહર મલકમ પાકે.
એમ એમ
હૈરું ગીત છે.
એવું મને થોડુંક ઓછું ફાવતું હતું, પણ એમ જ થવાનું છે.
તો હવે મિત્રો જણાવો પરું.
રેડી ઘરો તો થઈ ગયો.
તો જય માતાજી મિત્રો, આજે અમે એક નવો ચેલેન્જ લઈને આવી ગયા છીએ, જેમાં હું અને લાધોજી આ ચેલેન્જ કરવાના છે. જેમાં ઈટ આવે, ઈટ જે આપણે એને ફગોડવાની છે, બે હાથે ગમે એમ ફગોડે, જેની દૂર જશે એ વિજેતા બનશે. અને ટીમ તરફથી જો હું જીતીશ તો લાધો મને 500 આલશે, અને લાધો જીતશે તો હું લાધાને 500 આલીશ. અને સજા ખતરનાક રહેશે જે એન્ડમાં બતાવવામાં આવે છે, તો તમે વિડીયોમાં બનાવી રહેજો. રેડી?
અને ઈટાળી અહીં લાવશે.
હા, ઈટાળી એટલે આ રાતાની તને ખબર નહીં કે એડિટર છે?
હા,
આમ આમ હાથ કર દે.
હોવું એ તો સોત ખરી, જબર એડિટર છે લે.
એડિટર તો ખતરનાક નથી. એટલે આ ઈટ હવે હું ફગડીશ ને ઈટ તારા ફગડવાની આઈ જાય મેદાનમાં, તને ખબર પડે કેટલા બી હો થાય હુએ.
એટલે હે પૈસા પેલા બતા તારે
હા, એટલે તું લઈને આવ્યો છે ને પાછા
500 કા 500 બતાય.
મારા બતાવું. પૈસા તો મારા પાસે વધુ છે, 500 નહીં, ખાલી થકી છે પૈસાની. જો જોઈ
ઓહો, પૈસા ઓછા 900 જ છે.
900 તારે તો 500 લેવાના છે ને, 400 તો હે પકોડીમાં તો નતો જીત્યો, પણ આમાં તો જીતવાનું છે.
ઓવે ની. હા, એ તો આમ એ નતો દીધો કે આખી ટીમ એ નથી દીધી ભાઈ.
એ તો આમાં તો એક જણો જીતવાનો જ છે.
તો કરે ચેલેન્જ ચાલુ.
હેલો, જય માતાજી મિત્ર, તો ચેલેન્જ ચાલુ થાય. તો મિત્રો અમે આવી જાશો ને હવે લાધા પાટો ગાળવા દે મને.
આગળ પર Ready ready.
ભલા ધા તારે ક્યાં ના પાટાથી પેલી શરૂઆત તું કર, મુહૂર્ત કહેવાય અને ફગોડ જેને આખું જાય એ જીતશે.
હા હા રેડી. હા રેડી રેડી.
રેડી? ચાલુ કરે. ના જીતવા તું ના ફગોડ.
આગળ. આ ભાજી ભાજી ઓલો મોટો કટકો ગણા છે. રેડી
આને તો પણ જબર કર્યું છે.
રેડી. ભગો હું બગાડા બગાડા ઢીવટો બગાડા ડોહી વળિયા ખોટે.
મારી વારી મિત્ર તો જો તો હું કેટલા ફગોડું છું.
તો ફાઇનલી મિત્રો લાધોજી જીતી જા.
મારે
તેનો બાપ નહીં હાર્યો એનો બેટો ક્યાંથી હારે.
તો પેલા મિત્રોને બતાવી દે ઈટુ કેટલા પડી છે.
આ તો અમારે કેમેરામેન નથી પણ તમારે કનેથી બતાડવો પડશે. તો ચાલીએ જઈએ.
ચલો
तो रहने दो फिर।
તો મિત્રો ચાલો હેડો તમને બતાડીએ કે કોણ જીત્યું છે. અમારે રાવતાજી કેમેરામેન પડીએ, પેલા બતાડીએ તમે રાવતાજી.
જય માતાજી મિત્રો. તો રાવતાજી હારી જશે ને તમે બતાવી દો હેડ.
આ તો લેડો. હા આ તો ચાલો જોઈ શકો છો મિત્રો. તો ધોડ
આ પડી રાવતાજીની ઈટ છે.
આ રાવતાજીની ઈટ છે, જી હાદી છે, આમ કઈ બળ હતું નહીં. હવે થોડોક કોણ આવો. અને આ જોઈ શકો છો મારી ઈટાળ છે, એટલે જીત્યું કોણ? લાધો. તો જય માતાજી મિત્રો. તો ચેલેન્જ તો હું જીતી ગયો છું અને સજા હાલ તો પેલા ને પૈસા લઈ લીજો આજે. ને મારો બેટો ઓય એ એટલે ચમના સાલે ચેલેન્જ તે લાયો તો પેલો.
પપ્પા પૈસા પૈસા તો ચાલશે નહીં. અલા પણ સજાય મારે લેવાની, પૈસા મારે હાલવાના.
આ તું પેલા પૈસા કાઢી
900 છે, 900 400 હાલ દે પા.
ભલે રહ્યા. હા હેડો. તો હવે મિત્રો સજા પોતાની શું થઈ હવે આપણે ચાલુ કરો મળા પાસે. જય માતાજી મિત્રો. જુઓ હવે પોતાના ગાળા ને હાથ લાખવાના છે. જુઓ એવો આપણે સજા છે કરોડો. ચાલો હા હા
હે લાધા, હું એમ કહું છું કે 400 રૂપિયા ના હાલ તો પણ આ રેવા દે,
એટલા કઈ પેલું હેડ તું હાથમાં લાખ.
પણ ગારામાં તો યાર ના મજા આવે.
એ તું ભે કઈને ભાઈ
કેટલા આમ કે આમ અડાડવાનો ખાલી
ના આખો હાથ ગારા વાળો કરવાનો છે.
हमारे यहाँ ऐसा ही होता है।
એક કે બે.
બે બે લેડો હટલો હટલો.
હાલા તો હાલા તું ખાલી હાલા તું જો હાલા ચેલેન્જમાં તને હરાઈ અને તને એવી સજા આલું ને કે તું જો દે. આ તો તે લાધા હારું નથી કર્યું હોય.
હા તો હેડો હેડો લ્યો હટલો.
બસ
ના ખા ખા ગારા વાળા કરી રેડી. એ ભાઈ મેદી પૂરે આમ પે
ये फंस गया सीएम, इसे पार्टी की मीटिंग समझ के फंस गया।
અલા આ તો બડા કેવું કિચડ છે
ઘરે હે ને તું હાબુ સોપડે આમ સોપડે હાથે હે ને. ફાઇનલી મિત્રો પોતી હવે તો ચેડા જોઈ શકો છો.
મિત્રો. આ ચેલેન્જ તો ના હોય ના.
આવા ચેલેન્જ હોય તો મિત્રો શું તાજી રહ્યા છો? સબસ્ક્રાઇબ લાઈક શેર કર દો પરો.
એ લાધાઈ બરાબર છે ને?
ભેંસ ભેંસ હાલોટી. Ready ready.
હવે તારા મોઢે થોડુંક લગાવ.
એ આટલા નથી લગાવવાનું.
આ રેડી છે.
તો જય માતાજી મિત્રો. તો તમે Challenge video સારો લાગ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરજો પૂરું.
જય માતાજી મિત્રો. તો તમને કોઈ એવો આઈડિયા હોય ચેલેન્જ નો તો તે કોમેન્ટ કરજો, અને કોઈ સજાવી હોય તો કોમેન્ટ કરજો, અમે જરૂર કરશું. અને અમારો Challenge video પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
અને મિત્રો, હતું અંદરથી હડવાનું, પણ અમારે થોડુંક રાવતાજીને બતાડો તમે.
હા
હેડો, નથી બતાડો?
ના એટલે મિત્રો થોડુંક અમે એવું રાખ્યું હતું કે પેલા ગારામાં હેડ છે, પણ થોડુંક પગે લાગેલું હોવાથી અમે પગ નહીં પણ હાથ નાખ્યા છે અંદર. તો અમારી મહેનતને તમે સપોર્ટ કરજો. જય માતાજી.